અમૃત ટુ પોઈન્ટ ઓ મિશન અંતર્ગત અંદાજિત એકસો ચોરાણું લાખના ખર્ચે નવસારી મહાનગરપાલિકાના ટીપી સ્કીમ નંબર બે ફાઇનલ પ્લોટ નંબર ત્રણસો એકમાં નવીન ગાર્ડન ડેવલપમેન્ટ કરવાની કામગીરીનું લોકાર્પણ. ચૌદમા નાણાં પંચ ગ્રાન્ટ અંતર્ગત અંદાજિત ચારસો દસ લાખના ખર્ચે નવસારી મહાનગરપાલિકા હસ્તકની સયાજી લાઇબ્રેરી પાસે આવેલ નગર પ્રાથમિક કન્યા શાળા નંબર એકના નવા મકાન બાંધકામનું લોકાર્પણ. સમગ્ર શિક્ષા વિભાગ વર્ષ બે હજાર ચોવીસ પચીસની ગ્રાન્ટ અંતર્ગત અંદાજિત બસો દસ પોઈન્ટ દસ લાખના ખર્ચે નવસારી મહાનગરપાલિકા હસ્તકની સરબતિયા તળાવ પાસે આવેલ નગર પ્રાથમિક મિશ્ર શાળા નંબર બેના નવીન બાંધકામ કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત. સમગ્ર શિક્ષા વિભાગ વર્ષ બે હજાર ચોવીસ પચીસની ગ્રાન્ટ અંતર્ગત અંદાજિત બસો બેતાલીસ પોઈન્ટ અડતાલીસ લાખના ખર્ચે નવસારી મહાનગરપાલિકા હસ્તકની ઘેલકડી વિસ્તારમાં આવેલ નગર પ્રાથમિક મિશ્ર શાળા નંબર આઠનું નવીન બાંધકામ કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત.